તો રાજ્યમાં લેવાઈ રહી છે ગાઈડ અને સ્કોલરશીપની પરીક્ષા, જ્યાં જ્ઞાન શક્તિ સહિતના પ્રોજેક્ટ માટે પરીક્ષા થશે. જ્ઞાન શક્તિ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ, મોડેલ સ્કૂલ માટે પરીક્ષા થશે. ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા. રાજ્યભરના તેર લાખ ચૌદ હજાર વિદ્યાર્થીઓ આપી રહ્યા છે પરીક્ષા.
શાળાના વિદ્યાર્થીઓ તેમનો અભ્યાસ ખૂબ સારી રીતે કરી શકે અને સ્કોલરશિપ મેળવી શકે એ માટે આજે રાજ્યભરના તમામ વિદ્યાર્થીઓ માટે કોમન એન્ટ્રન્સ એક્ઝામ એટલે કે સ્કેટ એક્ઝામ યોજાઈ રહી છે અને વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા બેસી પણ ગયા છે. ડીઓ શાળાના મુલાકાતે છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, મહત્વપૂર્ણ દિવસ વિદ્યાર્થીઓ માટે, કારણ કે એમની કારકિર્દી માટે ખૂબ મહત્વનો ફાળો આપશે, શું કહેશો?
જી, આ ગુજરાત રાજ્ય સરકારની એક ખૂબ જ નવીન પહેલ છે. ધોરણ પાંચનું વિદ્યાર્થી આ પ્રકારે પહેલાં તો સ્પર્ધાત્મક પરીક્ષા આપે અને સ્પર્ધાત્મક પરીક્ષાના માહોલથી વિદ્યાર્થી સંપૂર્ણ અવગત થાય છે. આની સાથે સાથે આ વિદ્યાર્થીઓ કે જે આ પરીક્ષાના મેરિટમાં આવશે તેઓને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ જેવી કે Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, model school, Raksha Shakti school, આ સ્કૂલોમાં પ્રવેશ માટેની જોગવાઈ થશે. આ ઉપરાંત માનનીય મુખ્યમંત્રી જ્ઞાન સેતુ યોજના અંતર્ગત પણ જે વિદ્યાર્થીઓ આમાં મેરિટમાં આવશે તેવા વિદ્યાર્થીઓને પાંચ હજારથી લઈ અને પચીસ હજાર સુધીની સ્કોલરશીપ મળવાપાત્ર થશે.
સર્વે ખંડ નિરીક્ષક મિત્રો,
બિલકુલ, કેટલા વિદ્યાર્થીઓ છે કે જે આ પરીક્ષામાં બેસી રહ્યા છે?
દરેક વિદ્યાર્થીનો ઓળખ વ્યવસ્થિત રીતે કરશો.
જી, અત્યારે અમારા અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના કુલ ચોરાણું કેન્દ્ર ઉપર ત્રેવીસ હજાર અને છત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે.
તમારા ક્લાસમાં બેઠેલું બાળક પોતે જ છે એનો ફોટો અને એનો ઓળખ વ્યવસ્થિત રીતે કરશો.
બિલકુલ, તો વિદ્યાર્થીઓ કે જેઓ આર્થિક રીતે કદાચ જો સક્ષમ ન હોય તો તેમની માટે આ સ્કોલરશીપ ખૂબ આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ ઉત્સાહથી, ખૂબ તૈયારીથી આ પરીક્ષામાં બેસ્યા છે અને હવે તેઓ પરીક્ષા આપી રહ્યા છે.
વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા બહુ સહેલી છે. તમે ખૂબ શાંતિથી પરીક્ષા આપો. આ પરીક્ષાની તમામ બાળકોને.
કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા.